પપ્પા છે અને અમારા પપ્પાને લાગ્યું હતું બુધવારે અને ત્રણ પાઠા બદલાવ્યા. હવે જોઈ કાઢી આપણે વાટોને કે સારું છે કે નથી સારું. અહીંયા જોવું હોય ને, ખોલવા હે ને?
હા, હવે તો મટી ગયું છે.
એવું તો ખોલ નાખવું હે?
ખોલ નાખો, ખોલ નાખો.
કાંઈ વાંધો નહીં, હાલે તો ખોલી નાખી. આવું લાગ્યું હતું મિત્રો. જો મિત્રો, આવું લાગી ગયું હતું પપ્પાને. નખ ખાલી અડી રહ્યો હે, બાકી નીકળી ગયો.
હલો, ઘરમાં પોતપોતાનું કામ કરે બધા. અહીંથી ચાલુ કરો. નેન્સી, નેન્સીના મોટા મમ્મી.
બગડો.
નિકાસ નિકાસ. કનેડા જેવું મોટું કર્યું. પછી વિશેષ વિમલ.
વિશેષ વિમલ લખે છે.
લખું.
અને આ વિશેષ નેન્સી જોઈ શકો તો, આ વિશેષ નેન્સી, વિશેષ નેન્સી, આ વિશેષ વિશેષ.
રિક્ષા અહીંયા ફીટ ગઈ છે. ગાલ કચોરીયા જેવું ગાલ થઈ ગયો છે. દુખે નિશા ગાલ?
ના.
ખોજાઈ ગયો એને એક સાઈડ. હા, ઈ એમ લખે ને પાનું પડી જાય.
હાલે, આ લખવાનું કીધું. આમ જો, બધી કોર લખવાનું. શું લખવાનું કીધું?
તને આવડી ગયું બધું એટલે?
એ લખવાનું કીધું.
લાડુ વાળું.
હા, રહ્યું, અહીં લખવા માંડે કીધું, જો અહીં.
એ પછી સાંજે આવે, આવે.
ત્યાં લખવાનું કીધું. ઊંધી ચોપડીમાં તને એકડા લખી દીધા તો શું કર્યું? ઊંધું લખી.
હા, મારી પાસે મોકલી.
ટીચરે લખવાનું દીધું તો લાવો, ગોતી દઉં.
જા ને, મોટા પપ્પા કે જા જાય.
જો, આ લખવાનું કીધું તું.
ના, પાલોઠી વાયર આમ ભગવાન શીખડાવે તને ઊંધા જ નાખતા.
સાહેબ આવી ગયા, સાહેબ, સાહેબ આવી ગયા છે.
આ દીધું કે આ લખી નાખો.
પણ એ દીધું તું એકલ મઠીએ દીધું, પણ આ બધું આ દેખાય છે, દીધું તો આ આમ લખવાનું ઊંધું. આ ઊંધી આવી, આમ લખે એટલે. આ ઊંધું તો લખી દીધું, આમ લખશે તો આ ઊંધું આવે છે જોવાનું.
એટલે પણ જો તો આ
આમ હવરું.
સાહેબ એ ખોટા પડ્યા.
આ હવરું.
ખોટા પડ્યા સાહેબ.
તારું લેસન?
સાહેબ ફોટા પડે આ કરે એમ.
વહી
વિડીયો ઉતરો, વિડીયો ઉતરે, વિડીયો ઉતરે, બાપુને બતાવો.
તમે મમ્મી ઘરે પછી તો જવાની.
એકડો કઈ મમ્મી નામ લે માં એકડો કરાય. જો એકડે ગોળ મીંડું પછી આમ કરવા માંડ્યા.
જી નહીં, બધું ન હોય. આમ ચાલુ કરજો અમારું. જો બાજરાનો લેપ કરવાનો છે એટલે બાજરો ખાંડે નિશા માટે. નિશાને ગાલ પચોરીએથી એવું લાગે તો આ બાજરાનો લેપ કરીને એને લગાવવાનો.
આ બાજુ જોઈ શકો.
દેશી ઉપચાર.
હું ખાંડું છું ગાઈસ, જોઈ શકો છો હું ખાંડું છું. આ છાલગડી છોલી નથી ખાંડતી. પણ હું તો લેસન કરું ભાઈ, આ તો લેસન કરીને આવ્યો છે.
આનેથી ખંડાય નહીં, જો ને ચૂસા જેવી સોળી આ 2 કિલોનો વજન છે.
એ હું ખાંડી શકું હો, મેં ઘરે ખાંડતી હોઉં.
એવું છે?
તમે અહીંયા ખાંડવા નથી દેતા, નકર વાસણ પોતે કરી લઉં, પણ આ
અરે વાહ, વાસણ પોતે કરે?
ઝીંકી હતી ને ત્યારે મમ્મીને હેડ લુગડાઈ ધોરાવ.
હવે તો
વાહ ઝીંકી બેન વાહ. પણ અત્યારે તો મારો ભેડો હે ને એને હિંચકો ન નાખે તો રવા માંડે, એટલે હું મમ્મીને નથી ધોરાવતી.
નહીં, હવે તો ટીચર વાલ કરે છે તને?
હા.
હવે નિશાળે જવામાં વાંધો નથી ને?
ના, મને ગીફ્ટ દીધું. વાંધો એ વાંધો એ.
નાઈને આવ્યો?
હા.
પત્યું ભાઈ ને.
આ પોઈતલું પણ ઉતરી જાય.
ઉતરી જાય?
ઉતરી જાય છે.
એ તને બાંધતા ન આવડે ને, હાથે બાંધ્યું?
ના, બાપુએ બાંધી દીધું.
તો રેડી છે ને.
આમાં શું છે? જોવા દ્યો. શંકુ છે.
ખાલી કરી નાખ્યું બાકસ.
એ આ તમે દાદી.
હા તો નો આવતી હો ને.
એમ કર્યું તમે આયા નિશાળ મેં આવી બીજા છોકરા આવી ગયા.
પકડ દાદી.
શું કહે નિશાળેલા?
નિશાળે હું કહે છે એમ કહે બોલ. શરદી હોય તો નહીં આવવાનું એવું કીધું?
શરદી હોય તો નહીં આવવાનું એમ કે?
શરદી અને ઉધરસ બે હોય તોય નહીં આવે.
એક હોય તો આવવાનું.
એક હોય તોય નહીં.
પેલો ભાગ તૈયાર જો.
ચવાણું નાખું ને?
થોડુંક જ, એક બટકા જેટલું.
બસ બસ, આટલું બસ.
એ બસ.
બસ એટલું, બસ ને એટલું.
તોય વધારે નાખી દીધું. ઓલો વયો જાય છે પછી ડીશમાં.
ઓછું નાખે ભાઈ, આવીને ખાઈ છે. પછી અહીંયા ખાસ ને તું ઓલું નિશાળનું.
આટલા નાખ દો.
હે?
ના, હમણાં નાખું કઈ.
એમ નહીં, તું નિશાળનું ખાસ ને કે નથી ખાતી?
ભૂમિ, એમ નથી કીધું. 3, 2, 1, start. 1, 2.
ગરબીની પ્રેક્ટિસ હાલે છે. નવરાત્રિમાં ગરબીમાં રહીએ બે બહેનો, પ્રેક્ટિસ હાલે છે એમાં.
8, 9. આમ આમ વચ્ચે.
કઈ વિમલ, આને શીખડાવ ને. તો મિત્રો, જો અહીંયા નવરાત્રિની ગરબીની પ્રેક્ટિસ હાલે છે ને બિમલને રાસ આવડે છે, તો કાજલને નિશા એમ કહે છે અમને શીખડાવ. એ કે હું થાકી ગયો હવે, તો એને ખેંચી ખેંચીને ઊભો કરે. જુઓ તમે.
બે નહીં, એક જ હો.
જો ગરબીની પ્રેક્ટિસ હાલે છે અહીંયા.
Camera and action. 1, 2, 3, 4. 1, 2, 3,
1, 2,
3. Roll camera and action. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3.
ભાઈ ભેગી ભરે તો જો.
બે.